Guys, good morning, welcome back to my new vlog. I hope કે સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 6:30 અને જો હું આજે છે ને 4 વાગ્યાનો ઉઠી ગયો છું. 4 વાગ્યાનો એટલે ઉઠી ગયો છું કે રાત્રે મને 4:30 સોનલનો ફોન આવ્યો હતો અને મને એમ આખી રાત નીંદર નહોતી આવી આજે. અને કાલ રાતે અમે સોનલ સાથે વાત કરતા હતો તો એને પીઠમાં થોડુંક થોડુંક દુખતું હતું, એટલે મને એવું લાગ્યું કે આજ કાંઈક ગુડ ન્યૂઝ આવવાની છે. તો ચાલો હવે સોનલનો 4:30નો ફોન આવી ગયો હતો કે તમે 6:30 આવજો હોસ્પિટલ. તો આપણે સીધા જઈએ છીએ હોસ્પિટલ, કારણ કે એ લોકો તો કદાચ 5, 5:30ના હોસ્પિટલે વહી ગયા છે. તો જોઈએ છીએ કે સોનલ અને સોનલના ફેમિલીની બધા લોકો છે ને 5, 5:30ના હોસ્પિટલે વહી ગયા છે. અને મને એણે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ નાખી દીધો તો સીધા હોસ્પિટલે આવજો, પણ મેં આજે ઇન્સ્ટાગ્રામ ખોલ્યું જ નહીં, કારણ કે હું સવારે ઉઠું તો પહેલાં ઇન્સ્ટાગ્રામમાં મેસેજ ચેક કરી લઉં કોના કોના આવ્યા છે. તો ચાલો હવે સીધા છે ને આપણે જઈએ હોસ્પિટલને, ત્યાં જઈને સોનલ. તારીખ છે 12 ઓગસ્ટ 2024 અને સોમવાર, શ્રાવણ મહિનો, બીજો શ્રાવણ મહિનો છે અને બધાને હર હર મહાદેવ. અને આજે આપણે ફાસ્ટિંગ તો છે જ તે, ઉપવાસ રહેવાનો છે. અત્યારે હજી મેં કંઈ ખાધું નથી, પણ એવું લાગશે ને તો રસ્તામાં કોકોનટ જ્યુસ કે એવું કંઈક પીતો જાય, ટાઈમ મળશે તો, અગર પછી સીધા છે ને બપોરે જમશું. જોઈએ છીએ હવે આપણે કેટલો ટાઈમ મળે છે. ચાલો નીકળું છું જવા માટે હોસ્પિટલ. આપણે હોસ્પિટલે પહોંચી ગયા છીએ ને આ બાજુ સોનલ અત્યારે હાલે છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
કાંઈ નહીં, સારું છે. ડોક્ટરે કીધું દુખાવો થાય એટલે બપોર લગીનમાં થઈ જશે એમ કીધું છે.
હા, એવું છે. તો દુખાવો નથી થતો અત્યારે?
હા, દુખાવો નથી થયો.
તો કેમ દાખલ થઈ ગયા?
એટલે આમ અમુક વસ્તુ હોય ને.
એવું છે. તો જો આ બાજુ મારા સાસુ આવી ગયા છે અને સસરા આવી ગયા. કેમ છે, સારું છે ને? તો હવે છે ને સોનલને થોડુંક ખાવાનું ને એવું કીધું છે, તો આપણે એ લેતા આવીએ.
પેટ કડક થાય ખબર પડે છે? હમણાં થયું હતું, હવે પાછું ઓછું થઈ ગયું. એવું કેટલી વાર થાય? અહીંયા પછી ત્રણ વાર છું. અડધી કલાકે જેવું થતું હશે.
સોનલને ઇન્જેક્શન આપ્યું તો દુખે છે આજ.
એમાં કદાચ ફાસ્ટ થી આમ ઓલું કર્યું હોય ને એવું લાગે છે.
1 વાગ્યાની હાલે છે. હવે એમ કહું છું સુઈ જા એટલે થાકી ન જાય એમ કહે છે નર્સ, હે ને, સુઈ જા.
હા,
તો અત્યારે 11 વાગી ગયા છે અને હવાર સાંજના 1 વાગ્યાનું દુખાવો સોનલને ઉપડી ગયો હતો. અત્યારે 1 કલાક પહેલા ડૉક્ટર ચેકઅપ કરી ગયા છે. હવે 1 કલાક પછી પાછા ચેકઅપ કરવા આવશે એમ કીધું. શું કીધું?
હવે કદાચ એક વાગ્યા ઢોકળી કદાચ થઈ જશે નાનું.
થઈ જશે નાનું.
હવે આ દુખાવો પેઇન તો ચાલુ થઈ ગયું છે એટલે
એવું છે. મને એમ છે ભાવ નાનું કરે તો અહીંયા બધા દવાખાને આવ્યા ને એ હોઈ જાય, કારણ કે 1 વાગ્યાના બધા જાગીને આવ્યા છે.
એક વાગ્યા નીંદર આવે છે, નીંદર આવે છે પણ દુખાવો થાય એટલે અમે કઈ હોવાય નહીં.
હે, હા, નીંદર આવે એટલે નીંદર ન આવે. જો સોનલ હુતી છે ને બહાર મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, વરસાદ આવે છે. હવે જોઈ છે ક્યારે ગુડ ન્યૂઝ આવે, ક્યારે આવશે?
કોને ખબર, હું વેટ જ કરું છું હવે.
હજી બધા કોમેન્ટ મારે છે બાલ ગોપાલ આવશે ને આમ આવશે.
જે આવી આપણે તો લક્ષ્મી આવે તો હાલે.
હા,
પણ આજે મને આજે દિવસ મારો પસંદ છે, મને ગમતો હતો ને એ દિવસ એવો છે, એટલે મને અંદરથી ને એમાંય ખુશી છે ને જે આવે એ આપણી કઈ નથી જવાનું.
હમ હમ હમ
મારે શ્રાવણ મહિનાનો સોમવારે નાનું થાય ની ઈચ્છા હતી
એવું છે, પણ હજી નાનું નથી થયું, કાલ ઉપર થાય
એવું કે કાલ નો થાય, થઈ જ જાય,
એવું છે એમ ડોક્ટરે કીધું.
થઈ જ જાય.
અંદર ચેકઅપમાં લઈ ગયા તો ત્યાં શું કીધું?
દુખાવ ન્યાય કીધું છે બધું નોર્મલ છે, બપોર 2 વાગ્યા સુધીમાં થઈ જાય અને હવે દુખાવો ચાલુ થઈ ગયો છે એટલે થઈ જશે.
એવું છે. તો જો હવે અમે બધા લોકોને છે ને વેઇટ કરવાનું છે ક્યારે બેબી આવે. અંકલ ભાભી આવી ગયા છે, સવારના આવ્યા હતા. કેટલા વાગ્યાના આવ્યા છો?
અમે આવ્યા 5:30 આવી ગયા છું ને, 5:30 આવી ગયા હતા હોસ્પિટલ.
હા, 5:30ના હોસ્પિટલે આવી ગયા, એ પાછા ઘરે આવી ગયા હતા, કામ હતું ને એટલે.
હા, ઘરે પછી ગયા હતા.
અને એને સોમવાર છે ને મારે છે, અને બાવ બહુ વાટ જોવરાવે છે, એટલે અમે નક્કી કર્યું ખાઈ લઈ.
હા,
તો ખમણીને પેટીસ લેવા છે, ખાઈ લઈ.
હા.
અને હા,
ભાવના મમ્મીને પૂછતાય નથી અહીંયા.
તારે ન ખવાય, ડોક્ટરે ના પડી. આને જે પેટીસ ખાઈ જો તો.
હા, એ તો ખાલી કઉ છું, ખાલી કઉ છું, હું તમને ખાઈશ નહીં.
હા, એવું છે. અને ઓટીમાં છે ને રિંકલ ભાભી જવાના, તમે જવાના ને હારે, એટલે એ પછી બધું કે સોનલ હું થાય છે ને એ બધું કેવી હિંમત રહી.
જમી લ્યો ને. હા હો, જવાના. જે થવું એ થશે, જે થવાનું છે એ ઉપર વાળા લખેલું છે,
હે, એવું છે, અત્યારે કાંઈ વિચારવાનું નથી એમ.
વિચારવાનું નથી.
તો ચાલો હવે અમે ફરાળ કરી લઈએ. બપોરના 12 વાગી ગયા ને સોનલને ભૂખ લાગી હતી, તો અત્યારે આઈસ્ક્રીમ <laughs> ખાય છે. સવારે શું ખાધું હતું?
સવારે ઘરેથી તો ચા ભાખરી ખાઈને આવી હતી 3 વાગે.
કેટલા વાગે? 3 વાગે. પછી 5 ત્રોફા પી ગઈ અને 2 આઈસ્ક્રીમ ખાઈ ગઈ. નકરું ખાવાનું જ કામ કરે છે, બોલો.
ખાવું તો પડે ને, ખાવું તો પડે ને.
હે, એવું છે. અને હજી મને એમ છે હાન થાય ને તે 4 તોફા બીજા પી જાય, પી જાય ને.
પી જાવ, ખાવાનું જે હોય હાલે.
આ ખાવાનું જે હોય હાલે. જો તો હજી કલાક કા દોઢ કલાકનું કહે છે, જોઈ છે કેટલા વાગે થાય. 2 વાગી જાય,
એને મેં એમ પૂછ્યું ને એને એમ કીધું કઈ ખબર નહીં.
એને નથી ખબર કઈ. એવું છે, તો કોઈને કઈ ખબર નથી, તો અગાઉ એડમિટ થઈ ગયા હોય એવું લાગે છે આપને. મોઢાના વાગી ગયા છે 5 ને હજી સુધી કાંઈ ગુડ ન્યૂઝ આવી નથી, કારણ કે હું ત્યાંથી 2 વાગે ઘરે આવી ગયો હતો અને સૂઈ ગયો હતો. સવારે વહેલો ઉઠ્યો હતો, તો હવે 5 વાગી ગયા છે અને જોઈ છી ત્યાંનું અપડેટ લઈ કે શું છે, કારણ કે ત્યાં જવું પછી આપણને ખબર પડશે. મને એમ કે હું વહી આવીને એટલે ડિલિવરી થઈ જાય, મને એવું હતું. પહેલાં હવે મમ્મીને લઈ જાય, જો મમ્મીના પગલાં પડે અને ડિલિવરી થાય તો. રાધિકા, હું આવ્યો ને 2 વાગે ઘરે, તો એ સીધી ગેટે ઊભી રહી કે હાલો એ કે દવાખાને અમને લેવા આવ્યો. એટલે મેં એને કીધું હજી વાર છે, કારણ કે બેબી બધાને બહુ વાટ જોવડાવે છે, એવું થાય છે સમજી.
સાચી વાત છે, બહુ વાર જોરાવે છે.
કારણ કે એ લોકો તો 1 વાગ્યાના દાખલ થઈ ગયા હતા, હું 6 વાગે ગયો હતો.
ઈ તો બાબુને ફોન કર્યો ને
અને હા, અત્યારે વાગી ગયા કેટલા?
કહેતા હતા.
5. હવે મને એમ છે સાંજ સુધીમાં થાય એવું લાગે છે.
હવે લાગે 6 વાગે એમ કે છે.
આ 6 વાગે ડૉક્ટર આવે ને, આવો ડૉક્ટરનો આવવાનો ટાઈમ થયો છે. હવે ડૉક્ટર કાંઈક કહે આપણે શું કહે છે બધું તમને કહે, અને શું કરવા વાર લાગી ની પછી કારક તમને કહે કે એનું શું રીઝન હોઈ શકે. તો કોમેન્ટમાં મને કારક કહેરાવો કહેજો એટલે હું તમને કહે. અને અમે અહીંયા સવારમાં હતા ને તો બાજુમાં એક રાધિકા એકના છે ને છોકરો નાનો છે સમજો, તો એ પેંડા વેચતા હતા, પેંડા ખવડાવી લીધા.
હમ. હા.
મેં કીધું અમે તો અગાઉ પેંડા ખાવા મળ્યા એમ, એને છોકરો નાનો થયો એમ.
હા, ઠીક. હા, આપડે અગાઉ ખવાઈ ગયા.
પણ અમને એમ કે થઈ જાય 12 વાગશે ને ત્યાં, પણ એ લોકોનો ટાઈમ વયો ગયો અને હજી તોય થયું નહીં.
હા હા.
તો ચાલો હવે ચા બને છે, થોડીક ચા પીને પછી પાછા હોસ્પિટલે જઈ. હું ને મમ્મી દૂધ ને એવું બધું લઈ આવ્યા, મારી આટલું ફરાળી સેવડો લઈ આવ્યા. અને હવે હું ફરાળી સેવડો થોડોક ચા પીને જાઉં, કારણ કે સવારનું મેં ખાધું નથી ને વહેલો ઉઠ્યો છું. થોડીક પેટીસ ને અમે ખાઈ લીધી હતી. અને મમ્મી આ ઠેલીમાં શું રેડી કર્યું છે? પાણી પીવે છે આમ આમ આમ, હું આમ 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 આમ
કાંઈ નથી, તો ઓલો ભીંડો લાવ્યા છે ત્યાં મોકલવાનો છે, મેં લેતા જાઓ.
એવું છે. ભીંડો છે, ભીંડો સવારનો વિડીયામાં બતાવતો મેં કે આ ભીંડો આ કાલે તમે વાડીએ ગયા હતા ને ત્યાં મજા આવી ગઈ, બહુ મજા આવી.
હા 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 હા, હારી છે વાડી.
વાડી સારી છે, રાખી લેવી છે.
ના રે ના.
જો મમ્મી વાડી હું
મેં તમને કીધું તું સંદીપને બે ભાણી બોલાવો કે
હા, પણ અમે એવું હતું મને ખબર હતી મોડું થઈ જાય, પછી ત્યાં હેલ્મેટ પહેરીને ભજીયા તળતા હતા, તમને ખબર છે કેમ
હા હા.
એ તો ધુવાડો આવતો હતો ને આંખોમાં, એટલે હેલ્મેટ પહેર્યું હતું.
હેલ્મેટ પહેરી? હે એવું છે, હેલ્મેટ પહેરીને ભજીયા તળતા હતા એ મેં જોયું હતું.
હા હા, સુલે કરતા હતા.
માસાની ભજીયા બનાવતા હતા, ભજીયા બહુ સારા બન્યા હતા, પણ ટાઈમિંગ નહોતો એટલે આપણે નહોતા એવા.
મેં પછી કીધું તાર મામાએ કે ઓલા ચિરાગે કે હવે પરિવાર કરશું ને સંદીપને બધાને કે કહેવાનું છે.
અને વહેલા ગયા હોય ને તો મજા આવે. હવે 5 વાગે છે ને પછી
એ જ મેં કીધું,
અમે 3 વાગે ગયા હતા.
પાછું ભાગદોડ થાય ને અંધારું થઈ જાય ને એટલે ત્યાં વિડીયો નો આવે.
મેં તો હવે જવું હોય ને એટલે સવારથી કયો ને એટલે પછી મજા આવે એમ.
બપોરે વયું જવાય, જમીન બપોરે વયું જવાય.
હા તો મજા આવે. તો હા હવે તો એ પ્લાન બનાવશું.
બપોરે જમીન.
અત્યારે દવાખાને જવાનો પ્લાન બનાવીએ આપણે. અને બહુ બધા લોકોની કોમેન્ટ આવતી જાય છે, ફોન આવી ગયો છે, હવે આવી જાવ તો આપણે અડધી કલાક કંઈ નહીં થાય એમ કહે છે. તો ફટાફટ નાસ્તો કરીને હું ને મમ્મી નીકળવી અને ચાલો પછી તમને મળું. 6:30 થઈ ગયા છે ને સોનલને હવે ઓટીમાં લઈ ગયા છે. હવે જોઈ છે કેટલો ટાઈમ લાગે છે. આ બાજુ મમ્મી આવી ગયા છે અને મારા સાસુ બે બેઠા છે. મમ્મી કેટલો ટાઈમ લાગશે?
હવે તો ગયા છે, કઈ નક્કી ન હોય કેટલા વાગે.
એવું છે, તો કેટલો ટાઈમ લાગે એનું કાંઈ નક્કી નહીં.
હા હા,
તમારું શું કેવું, કેટલો ટાઈમ લાગશે?
ડોક્ટર ઉપર હોય.
કાનો આવશે કે લક્ષ્મી આવશે?
જે આવે, જે આવે લક્ષ્મી આવે તો.
હે અમે એમ કહીએ છીએ જે આવે, મારા સાસુ એમ કે કાનો જ આવશે, તો આપણે જોઈએ છીએ હવે શું આવે. એ ના વાગી ગયા છે અત્યારે 8 જેવું, 7:30 જેવું થયું છે અને 7:16 નાનું થઈ ગયું બાવ.
હા, 2 કિલોમીટર 7 વાગે નાનો થયો.
તો હું આવ્યું નહીં આપણે પછી કેવું. મમ્મી અત્યારે રમાડે છે એટલે તમારે છે ને કાલનો વિડીયો જોવો જોઈએ હું આવ્યું નહીં જોવા માટે. તો આ બાજુ બધા છે ને રાજી થઈ ગયા છે, કારણ કે સવારના 1 વાગ્યાના બધા વેઇટિંગમાં હતા અને અત્યારે નાનું થયું છે.
વેઇટિંગમાં છે. ભાવ મીઠું રમવા આખ્યું બોલ.
હા બાવ જો આંખ્યું ખોલવા માંડ્યું તરત.
અને શ્રાવણ મહિનાનો પહેલા સોમવારે નાનું થયું છે બાવ, આ બીજો. મમ્મી છે ને અત્યારે બાવને મધ સખાડે છે અને જીભમાં ઓમ લખવાનું હોય, પણ નાની એવી જીભ છે એમાં ઓમ કેમ લખવું? જો બહુ નો હા ખાવાય મળ્યું મમ્મી.
સાટવા મળે કઈ સાટવા મળે, ગળ્યું લાગે ને જો.
હા હા, ગળ્યું લાગે એટલે.
હા
હા, મજા આવી ગઈ એને તો.
નહીં નાખવા આગળ
બાવના છે ને નાના નાની બાવને રમાડે છે અત્યારે, ને બાવ બધું મત સાટી ગયું હેને મમ્મી.
હા,
તો મમ્મી આજે રૂમાલ ભર્યો હતો ને મમ્મીએ ઓઢાડ્યો છે, કારણ કે ડોક્ટરે અંદરથી કપડાં યાદ આપ્યા નથી. અમે કપડાં લઈને આવ્યા હતા ને એ યુઝ કરે, એનો સ્ટોક પૂરો થઈ ગયો હતો.
થઈ રહ્યા ડોક્ટર કે કપડા કાંઈ નથી પાવાની ના પાડી.
સોનલ આવી ગઈ છે, કેમ છે
સારું છે.
સોનલ? અત્યારે શક્કર ને ગરમી ને એવું થાય છે ને એટલે બોલી નહીં શકે, અને બાવ એને જોયું નતું, હજી જોવે છે. અને આ બાવના કાકી
એમ
ભાવના મામી
મામી.
મામી, હા મામી,
નહીં, કાકી નથી, મામી.
હા, ફાઇલ લીધી.
હા. છે ને બધાને આપણે પેંડા ખવડાવી દીધા છે ને આ બાજુ રાધિકા આવી ગઈ છે, બાવના ફઈ, અને મમ્મી દાદી બની ગયા, પપ્પા દાદા, અને રોહિત કાકા બની ગયા.
દીકરો તમારો વધામણી અમારી કે
હું કયો?
દીકરો તમારો ને વધામણી અમારી એમ કે રાધિકા
એવું બોલો
હા, એવું એને આવડવું જોઈએ ને પણ.
બોલ બોલ, આવડે જ ને?
કઈ તો નથી આવડતી નહીં.
હે
આવડે આવડે, બોલ.
ના ના
નથી કેવું રાધિકાને.
ના કે ને ભાઈ,
લો લે પેંડા તો ખા,
એમાં એક ને બે લ્યો કોઈ. ના ના, એક તો ઘણો.
ખાઈને પેંડા ખવડાવવા પડે ને.
બાજુવાળી છોકરી નાની ભાઈ એને આપ્યો, છોકરી એને 250 નો આપ્યો.
તો જો રાધિકા બધાને છે ને મોટું, અમે તો હવાર ખાઈ લીધા, અમને ખબર જ હતી, અમે હવારે ખાઈ લીધા.
અમે તો પેલા પેંડા ખાઈ લીધા. અમે તો હવારમાં ખાધા.
અગાઉ ખાઈ લીધા, અગાઉ ખાઈ.
ચાલો હવે આપણે છે ને બાવને લઈને દવાખાને જવાનું છે બતાવવા. તો છે ને આપણે દવાખાને બતાવીને આવ્યા છીએ અને બહુ મસ્ત છે.
હા, સંદીપના બાબા જલમ થયો
ડોક્ટરે કીધું કઈ વાંધો નથી, હજી સવારે આપણે એકવાર બતાવવા જવાનું છે.
અરે હા
અને આ બાજુ અહીંયા હજી હું આવ્યો ને ત્યાં બધું ફોટોગ્રાફિક ચાલતી હતી ને જો બાવ હજી સૂતું નથી,
હા, તો નહીં મને ખબર જ. હા,
આમ જો, હું ઓલી મારી
જાગે છે.
ના
હવે પપ્પાની બધા
પફી લઈને ચાદર
ના,
તો જમીન આવ્યા છે અને
પથરાઈ દઉં એટલે ફરી જાય.
એવું કામ નથી એટલું,
હું એને રોલ કરી દઈ, ચાદર
સોનલના ભાભીની બધા જમવા જાય છે. હવે જમીન આવશે બધા લોકો ત્યારે આપણે બધાને મળશું, કોણ કોણ આવે છે.
કઈ કામ નથી.
રાધિકા છે ને ભાભીની સેવા કરે છે, પગ દાબે છે. કેમ છે? સારું છે?
સારું છે,
કેમ થયું? બધું રેડી થઈ ગયું કે?
બધું રેડી થઈ ગયું.
હે રેડી ને, કઈ વાંધો નથી ને?
નહીં,
હવે જો સોનલનો શીરો આવે ને એટલે શીરો ખાવાનો છે. આ બાજુ મમ્મી છે ને બાવને લઈને બેસી ગયા છે અને રોહિત બધાને ફોટા ને એવું મોકલે. શું કરીશો તું?
ફોન કરે
એવું છે. અને પપ્પાએ બેસી ગયા છે. તો હવે આ બધા તો ખાઈને આવ્યા છે, આપણું જોઈ છે શું જમવાનું આવે છે.
મારે સોમવાર છે,
અગર જ્યુસ પી લેવું, સોમવાર છે પણ થોડુંક ખાવું હવે આજ, હે ને?
આજ તો ખાવું જ પડે ને,
હા, અને હજી મેં કાંઈ કીધું નથી હું જન્મ થયો, એટલે તમે કોઈ કાંઈ વિડીયોમાં કહેતા નહીં.
મેં નથી કીધું તમ તારે કોઈને.
કાલના
અરે મેં તો હવે વિડીયો અપલોડ નહીં કરું બસ તમ તારે આજ.
નહીં અપલોડ કરી દેજે સવારે, પણ અત્યારે કરવો હોય તોય કરી દેજે.
ના ના, અપલોડ તો કરી દેવી તારે.
પણ કાલના વ્લોગમાં છે ને તમને ખબર પડશે કે હું જન્મ થયું છે, ડિલિવરી નોર્મલ છે કે પછી સીઝર છે, એ બધું વારા ફરતી વારા તમને બધું મેં વ્લોગમાં કહેતા રહેવું.
એ તારે ઘરે કરી દે.
તો ચાલો હવે થોડી વાર બાવને રમાડવાના છે ને. માસી આવ્યા છે અને ભાઈ આવ્યો છે અને ભાઈ શ્લોક બોલે છે અને માસા આવ્યા છે. કેમ છે? સારું ને?
તઈ આવી જાય.
અને અહીંયા જો ફોનમાં હજી વાતો હાલે છે.
ફુવા નથી, ફુવા નથી આવ્યા. ના ના, એ છૂટી તો ગયા છે પણ ઘરે આવી ગયા હતા ઈ. અને હું અહીંયા હતી. હા, સારું હાલો તઈ હો. એ આ વાંધો નહીં. જો બા છે ને મળવા આવી ગયા છે. કાકી તમે બા બની ગયા.
હવે દાદી બની ગયા.
કાકા દાદા.
આ બાજુ ફરો કાકી.
કાકી આમાં જોઈ આવો. તો જો કાકી મળવા આવી ગયા છે. હીરવા છે ભાઈને મળવા આવી જો. હીરવા, હીરવા ભાઈ છે. હીરવા ભાઈ મળવા આવી ગયા છે ભાણિયા ભાઈને.
સુઈ ગયા છે ભાઈ.
તારે હુઈ ગયો છે અત્યારે સુધી, નકર જાગતો હતો. માસી પણ ભાણિયા ભાઈ મળવા આવી ગયા છે અને ફોટોગ્રાફી ચાલુ કરે છે. જો હવે કાકી મળવા માટે આવી ગયા છે અને કાકી ડોક્ટર પણ છે એટલે. અરે મારે નહીં, આમને જ કાકી થાય ને બાવને. હવે એનું જોવાનું હોય ને. હા હા, બાવને રમાડી લ્યો. બાવ તો સૂતું જ હોય છે. તો જો કાકી હવે તમે બા બની ગયા હો. તો જો કાકી પણ આવ્યા છે.
સરસ, દાદા ને દાદી આવ્યા છે અને ફોટો પાડે છે. અને આ બાજુ ચાચા કાકા.
કાકા.
અને બાવ જો હજી જાગે છે, હજી આપણે જમાડ્યું છે અને બહુ ભૂખ લાગી હતી બાવને. વાગવામાં થયા છે અત્યારે રાતના 11:30 અને સોનલને અત્યારે થોડુંક થોડુંક સારું છે. અને હવે હું જાઉં છું ઘરે, બધું કપડાને એવું લેતા આવું. એ મમ્મી અને મારા સાસુ રોકાય છે અને હું રોજ જાય છે. હમણાં હું બધું વસ્તુ લઈને આવું ઘરેથી અને પછી કાલે સવારે ઠેઠ રજા આપવાના છે. એટલે ચાલો હવે આપણે ગયા છે સાંજના 12:30 અને જો ઘરે આવી ગયો છું. અત્યારે હું ઘરે એટલા માટે આવું છું, કંબલ ને ગરમ પાણીને એવું થોડુંક લઈ જવું છે. તો આ બાજુ રાધિકાએ બધું રેડી કરી નાખ્યું છે. તો ચાલો હવે હોસ્પિટલ જઈ. એની સાથે આજનો વ્લોગ છે ને અહીંયા એન્ડ કરું છું. કાલે તમને પાછું બતાવીશ સવારથી વ્લોગ, કારણ કે આજ રાતે મારે ત્યાં જાગવાનું જ છે. તો કાલે સવારે પાછો વ્લોગ આવી જાય. તો એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. આ વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.